વાર્ષિક પરીક્ષા બે હજાર ત્રેવીસ, ધોરણ એક, વિષય કલરવ, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન એક, બતાવેલ મૂળાક્ષર ઓળખો અને રંગ પૂરો. અહીં ખ આપેલા છે તો ખ બે જગ્યાએ છે, તેમાં રંગ પૂરવાના. ય છે એ ત્રણ જગ્યાએ છે. બ, ચોરસમાં આપેલ અક્ષરો જેવા અક્ષરો શોધી તેના પર ગોળ કરો. ટ અને ચ. હરોળમાં જુદો પડતો મૂળાક્ષર શોધી ઉપર ગોળ કરો. અહીં બધે અ આપેલા છે, બ જુદો પડે છે. અહીં ફ આપેલા છે, ક જુદો પડે છે. સરખા શબ્દો લીટી દોરીને જોડો. લાડી, પીળી, શેરડી અને સીટી. પ્રશ્ન બે, ચિત્ર ઓળખીને ચિત્રનું નામ લખો. થડ, હરણ, ઘડિયાળ અને નળ. જોડકા યોગ્ય રીતે જોડો. ચમચીનો ચ, ખરોલનો ખ, ટપાલીનો ટ અને લસણનો લ. મને ઓળખી મારું નામ કૌંસમાંથી શોધીને લખો. હું આકાશમાં વિમાન ઉડાડું છું, પાયલોટ. હું બીમારને તપાસી દવા આપું છું, ડૉક્ટર. હું ચંપલ સીવી દઉં છું, મોચી. હું ખુરશી ટેબલ બનાવું છું, સુથાર. તીરની નિશાનીથી શબ્દ બનાવો. ચ લ, ચ ટ, ચ ક અને ચ ણ. પ્રશ્ન ચાર, એક એક શબ્દમાં જવાબ લખો. કપડાં કોણ સીવી આપે છે? દરજી. મકાન ચણે તેને શું કહેવાય? કડિયો. દિવાળીમાં બાળકો શું ફોડે છે? ફટાકડા. એક એક વાક્યમાં જવાબ લખો. વડના ટેટા કેવા હોય છે? વડના ટેટા લાલ રંગના હોય છે. બાળકોને કોણ ભણાવે છે? બાળકોને છે. બાળકો કેવું બોલે છે? કાગડો કાકા બોલે છે. એક વર્ષની કેટલી ઋતુ છે? કઈ કઈ? એક વર્ષની ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. જતીન કોની સાથે ફરવા ગયો? જતીન તેના દાદા સાથે ફરવા ગયો. જોડકા યોગ્ય રીતે જોડો. પપ્પાના પપ્પા દાદા, પપ્પાની બહેન ફોઈ, પપ્પાના ભાઈ કાકા. પ્રશ્ન પાંચનો બ, ગમે તે એક વિષય પર ચાર પાંચ વાક્યોમાં નિબંધ લખો. વડદાદા અને ગાય. ગાય જે નિબંધ લખો તેનું હેડિંગ શીર્ષક છે અહીં બાંધવાનું. ત્યારબાદ છે એની પાંચ ચાર કે પાંચ લીટી લખવાની. ગાય પાલતુ પ્રાણી છે. ગાય આપણને દૂધ આપે છે. ગાયને ચાર પગ હોય છે. ગાય કાળી, ધોળી કે લાલ રંગની હોય છે. ગાયને સૌ ગૌ માતા કહે છે. Thank you.